તો દોસ્તો, તમે જોઈ શકો છો વાઘ બિલાડીનો તૈયારી કરવામાં આવી રહી છે. તો આ ત્રણ લોકો છે જે એમણે બનાવવાના છે. હવે દેખો, વિડીયો થોડોક ફાસ્ટ કરી દેવામાં આવ્યો છે, કેમ કે લાંબો વિડીયો બની જશે એટલે એના માટે. દોસ્તો, કેવી રીતે બાંધી રહ્યા છે જોઈ શકો છો. સાગના પાંદડા બાંધવામાં આવે છે અને પછી જે આગળ છે તમને બતાવું, બન્યા રહો વિડીયોમાં લાસ્ટ તક, મજા આવશે, બહુ મજા આવે છે. અને થોડોક તૈયાર થયા પછી લુક જોઈ શકો છો તમે, આ રીતનું બનાવવામાં આવે છે. તો હવે આ તૈયાર જ છે, ખાલી માથા પર પગડી બાંધવાની છે. અને કહેવાય વાઘ બિલાડીનો કંઈક પરંપરા રીતે આદિવાસીનો ઉજવવામાં આવે છે. તો જો અમારા માણકા ગામમાં ઉજવે છે. કમ્પ્લેટ તૈયાર થયા પછી જો કેટલું કેવી રીતે લાગે છે તો જોઈ શકો છો. કમ્પ્લેટ હવે બસ રેડી થઈ ગયા છે. આ લોકો તો હવે એને લઈ જશે. તો દોસ્તો, લઈ જવામાં આવી રહ્યા છે જ્યાં આગળ વિધિ કરવાની. આ રહી બિલાડી અને આ રહી બે વાઘ, એટલે મતલબ આ વાઘ બિલાડીનું પરંપરામાં રીતે ઉજવણી કરવામાં આવે છે. તો જોઈ શકો છો લુક તૈયાર રેડી. તો દોસ્તો, આ બાજુ છે કંઈક આદિવાસી પરંપરાગત રીતિ રિવાજોને જેને પૂજવામાં આવી રહ્યું છે. તો વાઘ છે બે અને એક બિલાડી છે અને કંઈક બીજા નાના મોટા છે દેવી દેવતાઓ છે. તો એને આ રીતે વિધિ કરીને પૂજવામાં આવે છે. પછી રેડી ફાઇનલ. હવે જોઈ શકો છો તમે, અહીંયા કંઈક કરી રહ્યા છે અને કેટલા લોકો છે આગળમાં. અને આ બાજુ છે પીહા વગાડીને નાચી રહ્યા છે દોસ્તો. તો હવે રેડી થઈ ગયું છે. આ લોકોને અહીંયા ફેરા ફેરવવામાં આવે છે. કેટલા ફેરા આવે છે તો લગભગ 5 કે 6 7 ફેરા ફેરવે છે. પણ અહીંયા દેવ દેવતાને પ્રણામ કરીને પછી જે કંઈ હોય છે આગળ વધે છે. તો અહીંયા જે આગળથી પૂર્વજોથી ચાલતું આવી રહ્યું તે જ પ્રમાણે કરી રહ્યા છે. જોઈ શકો છો, શાકના પાંદડામાં કોળિયા બનાવીને એમાં કંઈક વસ્તુ નાખવામાં આવી રહી છે. તો દોસ્તો, અહીંયા અર્પણ કરવામાં આવે છે અને પૂરું થયા પછી જે શાકની લાકડા હોય એને સ્પેશિયલ ટુકડા બનાવીને ફેંકવાના હોય એને લોકો પર મનોરંજન માટે જ છે, પણ મતલબ આ કાને આદિવાસી રીતિ રિવાજ સાથે ઉજવણી કરવામાં આવે છે. જોઈ શકો છો, આવી રીતે ફેરા ફેરવવામાં આવે છે. તો દોસ્તો, ખૂબ મજા આવે છે, લાસ્ટ તક બન્યા રહેજો. અમારા માનકા ગામમાં આવી રીતે રીતિ રિવાજ સાથે દિવસો ઉજવણી કરવામાં આવે છે. માનકા ગામ અમારું અને અહીંયા માનકામાં ઉજવણી કરવામાં આવે છે. બીજે તો ક્યાં કરે છે એ ખબર નથી. જો કોઈ લોકોના ગામમાં કરતા હશે તો કમેન્ટમાં જણાવશો. ઓકે, તો હવે આના ફેરા પૂરા થયા પછી હવે આને છોડી દેવામાં આવે છે. તો ત્રણ લોકો છે, એક વાઘ છે, બે વાઘ છે અને એક બિલાડી છે. તો હવે એ લોકો પોતપોતાના રસ્તે ચાલ્યા જશે અને આગળ આપણે પેલા જૈન દિવસો નાચી રહ્યા છે ને ત્યાં આગળ મળશે. તો બને રહો દોસ્તો. આ લોકો 3-4 કિલોમીટરની રસ્તો કાપીને ત્યાં આવશે. એક તો આમ જાય છે અને બે આને જવાનું છે. આ ડુંગર પર ચડીને આમ ફરીને આવશે અને આ બે લોકો આ બાજુ જાય છે. તો દોસ્તો, આ રીતે ફેંકવામાં આવે છે જે લાકડાનું કાપેલું છે, જોઈ શકો છો. પેલું બી એક ફેંકે છે, કોઈકને લાગી પણ શકે છે, એટલે સાચવીને જ રહેવું.
તો એક છે આ બાજુ જોઈ શકો કેટલું દૂર જતા રહ્યા, ટેકરે ચડવાનું હોય છે એને
उसको उधर से जाने का है, उसको 2.5-3 किलोमीटर घूमना पड़ेगा।
3થી 4 કિલોમીટર ફરવાના આવે એને.
और चलेगा।
અને આ લોકો બી આ બાજુ ફરીને જશે અને આ લોકો ત્યાં ફરીને આ બાજુ આવી ગયા છે. અહીંયા જો ડાન્સ કરતા હતા અહીંયા આગળ જોઈ શકો છો. તૂટી ગયું છે અને જે પાંદડા ત્યાં જતું દૂર, બહુ દૂર ફરીને આવે એટલે જોઈ લો તમે. અને આ બાજુ જાય છે જો જે લાકડો હતો ને ફેંકી, જો ઉપર દેખાય. પછી આ બાજુ આવ્યો પાછો, ફરી પાછો અહીંયા એકાદું મારશે. જો જો જોઈ શકો છો, વાગી પણ શકે છે. તો દોસ્તો
ऐसे घर देखा है भाई।